S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Modi Ukraine માં રેલ ફોર્સ વનમાં પ્રવાસ કરશે. મોદીની Ukraine મુલાકાતની ખાસ બાબત એ છે કે તેઓ વોર ઝોનમાં એટલે કે Ukraine માં જવા માટે ત્યાંની લક્ઝરી ટ્રેન રેલ ફોર્સ વનનો વનમાં પ્રવાસ કરવાના છે. તેઓ આ સુવિધાથી ભરપૂર ટ્રેનનો ટ્રેનમાં પ્રવાસ કરી વિશ્વના નેતાઓની હરોળમાં જોડાશે. Modi પહેલા આ ટ્રેનમાં યુએસ પ્રમુખ બાઇડન તેમજ ફ્રાન્સના પ્રમુખ મેક્રોં અને જર્મનીના ચાન્સલર સ્કોલેઝ પણ રોયલ પ્રવાસ કરી ચૂક્યા છે. Modi જેવા મહાનુભાવો માટે હાઈ લેવલની સિક્યુરિટીની જરૂર પડે છે, તે અંગેની તમામ સુવિધા આ ટ્રેનમાં છે. તેમની લક્ઝરી ટ્રેન દસ કલાક Ukraine ની યુદ્ધભૂમિ પરથી પસાર થશે, જ્યાં મોદીને હાઈ લેવલ સુરક્ષાની તમામ પ્રબંધ કરવામાં આવ્યા છે. મહાનુભાવોની સુરક્ષા માટે આ ટ્રેન વર્લ્ડ ક્લાસ ગણાય છે. ટ્રેન ફોર્સ વન એક આકર્ષક નામ જ નથી, તેના આયર્ન ડિપ્લોમસી ધરાવે છે. આ શબ્દ Ukraine ની રેલ કંપની ઉક્રાલાઝિશનના સીઈઓ એલેક્ઝાન્ડર કામિશ દ્વારા આપવામાં આવ્યું છે. રશિયામાં Ukraine પર આક્રમણ કર્યું તે પછી Ukraine નું એરસ્પેસ વિમાન દ્વારા પ્રવાસ કરવા માટે જોખમી બની ગયું છે. એરપોર્ટ બંધ થવાથી અને રસ્તા દ્વારા પ્રવાસ જોખમી હોવાથી Ukraine માં ટ્રેન દ્વારા પ્રવાસીઓનો વિકલ્પ ઘણો જ સુરક્ષિત ગણાય છે. આ ફક્ત ટ્રેન જ નથી, તે વિશેષ રીતે ડિઝાઇન કરેલી એક સર્વિસ છે. Modi કુલ વીસ કલાક ટ્રેનમાં પ્રવાસ કરવાના છે, જેમાં દરેક રૂટ પર દસ દસ કલાકનો સમાવેશ થાય છે. તેમનો આ પ્રવાસ ઐતિહાસિક પુરવાર થવાનો છે. મોદીનો આ પ્રવાસ ભારતના શાંતિના પ્રણેતા અને Ukraine ના શક્તિશાળી સ્પિરિટનો સમન્વય દર્શાવશે. લક્ઝરી અને સુરક્ષાનો સમન્વય. Ukraine ની આ ટ્રેનમાં લક્ઝરી અને સુરક્ષાનો સમન્વય સાધવામાં આવ્યો છે. ટ્રેનનું ઇન્ટિરિયર અફલાતૂન અને આકર્ષક છે. લાકડાની પેનલોથી સજ્જ કેબિન છે, જેમાં એક્ઝિક્યુટિવ્સનો જરૂરી તમામ સાધનો છે. મીટિંગ માટે લાંબા ટેબલો છે, આરામદાયક સોફા છે, વોલ પર ટીવી છે, આરામ કરવાની સુંદર વ્યવસ્થા છે. બાઇડન દ્વારા Ukraine જવાના આ ટ્રેનમાં વીસ કલાક મુસાફરી કરી હતી. તેઓ ટ્રેનની સુવિધાઓથી અભિભૂત થઈ ગયા હતા અને ટ્રેનના ક્રૂ માટે આભાર વ્યક્ત કર્યો હતો. લક્ઝરી ટ્રેનને બે હજાર ચૌદમાં ક્રિમિયા દ્વારા પ્રવાસીઓ માટે તૈયાર કરાઈ હતી. જોકે પછીથી વિશ્વના નેતાઓ તેમના વીઆઈપીઓના પ્રવાસ માટે તેનો ઉપયોગ કરાઈ રહ્યો છે. Pm Modi જ્યારે ટ્રેનમાં પહેલો પગ મૂકશે ત્યારે તેઓ ગ્લોબલ રાજકારણમાં એક શક્તિશાળી મહાનુભાવ તરીકે ગૌરવભર્યું સ્થાન મેળવશે. રશિયા સાથેના યુદ્ધ પછી તેમાં ડીઝલ એન્જિન જોડવામાં આવ્યું છે, જેથી પાવર ગ્રીડને નુકસાન થાય તો પણ ટ્રેન અટક્યા વિના ચાલતી રહે. મોદીનો Ukraine પ્રવાસ ડિપ્લોમસી કરતાં રશિયા અને Ukraine સાથે ભારતના સંબંધોમાં સંતુલન સાધવા માટે મહત્વનો છે. તેઓ જુલાઈમાં રશિયા ગયા હતા અને પુતિનને મળ્યા હતા. હવે તેઓ ત્રેવીસમીએ Ukraine ના જે ઝેલેન્સ્કીને મળશે અને વિશ્વની સમસ્યા સાથે યુદ્ધમાં અંત માટેની કવાયત કરશે. આખા વિશ્વની નજર Ukraine પ્રવાસ પર ટકેલી છે. તેઓ Ukraine માં સાત કલાક ગાળશે. ઝેલેન્સ્કીને મળ્યા પછી જ આ ટ્રેનમાં તેઓ પોલેન્ડ પાછા ફરશે. તો દર્શક મિત્રો, Ukraine ની train the Rail Force One એ અતિ આધુનિક અને સુરક્ષાથી સજ્જ છે અને તેમાં મહાનુભાવોએ પ્રવાસ કરેલો છે. Modi ભારતના પ્રથમ મહાનુભાવ છે કે જેઓ આ ટ્રેનમાં પ્રવાસ કરી રહ્યા છે. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.